ટીજી સોલાર કંપનીમાં ભાડેથી ગાડી મૂકવાને બહાને 250 જેટલી અધધધ કહી શકાય તેવી ગાડીઓ લીધા બાદ ટ્રાવેલ્સના માલિકે તમામ ગાડીઓ બારોબાર સગવગે કરી નાખવાનું કૌભાંડ સામે આવ્યું હતું. જોકે સતત ફરિયાદો બાદ આખરે પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડ્યો છે. સુરતમાં અનેક ઠગો કોઈને કોઈ રીતે લોકોની વાતોમાં ભોળવી ઠગી લેતા હોય છે, ત્યારે આવો જ એક કૌભાંડ સામે આવ્યો છે, જેમાં ભાઠેના ખાતેના અંબિકા ચોકમાં રહેતા અમર પટેલે જણાવ્યું હતું કે તેઓ મહાકાલ ટૂર એન્ડ ટ્રાવેલ્સના નામે ભાગીદારીમાં પેઢી ધરાવે છે. ધંધાને લઈને જય ગોગા ટૂર એન્ડ ટ્રાવેલ્સના માલિક કેતુલ પરમાર, કે જે હાલમાં કામરેજ ખાતે રહે છે, તેના સંપર્કમાં આવ્યા હતા. ત્યારબાદ ધંધાકીય કામ માટે અવારનવાર મળતા મિત્રતા થઈ હતી અને કેતુલ પરમારે ગત 12મી ઓક્ટોબરના રોજ ફોન કરી પર્વત પાટિયા ખાતે મળવા બોલાવી જણાવ્યું હતું કે ટીજી સોલાર પ્રાઇવેટ લિમિટેડ ઝઘડિયા ગુજરાતની કંપનીનો તેને કોન્ટ્રાક્ટ મળ્યો છે અને કંપનીમાં ગાડી ભાડે મૂકવાની છે, સારું ભાડું પણ મળશે. જેથી કેતુલ પરમારની વાતોમાં આવી જઈ અમરકુમારે પહેલાં તેની ગાડીઓ મૂકી હતી અને સમયસર ભાડું મળતા જ અન્યની ગાડીઓ પણ પોતાના હસ્તક મુકાવી હતી. અલગ અલગ કંપનીઓની તથા સગા સંબંધીઓની મળી આશરે 250 જેટલી અધધધ કહી શકાય તેવી ગાડીઓ કેતુલ પરમારને આપી હતી. જોકે કેતુલ પરમારે થોડા સમય બરોબર ભાડું આપ્યા બાદ કારો સગે વગે કરી નાખી હતી અને બોગસ દસ્તાવેજો બનાવી અન્યને નામે પણ ટ્રાન્સફર કરી નાખી હતી. હાલ તો આ મામલે ફરિયાદ નોંધાતા ઇકોસેલે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી આરોપી કેતુલ પરમારને ઝડપી પાડ્યો છે.
હાલ જે ફરિયાદ સામે આવી છે તે પ્રમાણે 254 ગાડીઓ તેને ભાડા કરારથી લીધેલી છે અલગ અલગ એજન્ટ મારફતે. હાલ તપાસ એ ચાલુ છે કે તે રીતના કઈ રીતના ઉપયોગ કરતો, પણ પ્રાથમિક માહિતી મળેલ છે કે તેને અલગ અલગ એજન્ટ મારફતે જે ગાડી કબજે કરેલ તે અલગ અલગ એજન્ટોથી અલગ અલગ જગ્યાએ તે વાપરવા આપેલી છે અને જે ટીજી સોલાર પ્રાઇવેટ લિમિટેડમાં આપવાની વાત કહેલ તે બિલકુલ તદ્દન ખોટી વાત છે અને ત્યાં આવી કંપની કોઈ હાજર જ નથી, હાલ તપાસ કરવાથી એવું જાણવા મળેલ છે. અને બીજી અલગ અલગ જગ્યાએ તે ગાડી ગીરવે મૂકેલી છે, ફાઇનાન્સ પર મૂકેલી છે અથવા તો પછી કોઈ ત્રીજા થર્ડ પાર્ટીના નામે એ ટ્રાન્સફર પણ ગાડી થઈ ગયેલ છે તેવી પણ બાતમી મળેલ છે. એના ઉપર વધારે આગળ તપાસ ચાલુ છે કે ધારો કે જો પહેલા વ્યક્તિથી જો ગાડી ટ્રાન્સફર થઈ જાય છે બીજા વ્યક્તિના નામે અને જો એ વ્યક્તિને જાણ જ નથી તો કઈ રીતના આ વસ્તુ પોસિબલ થઈ છે, એ પણ વસ્તુ અત્યારે તપાસનો એક વિષય છે અને ઇકોસેલ આ બાજુ પણ તપાસ કરી રહી છે.
હાલ તો આરોપી કેતુલ પરમારે અન્ય કેટલા લોકો સાથે છેતરપિંડી કરી છે અને આ કૌભાંડમાં તેની સાથે કોણ કોણ સંડોવાયેલા છે તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.